જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલ રાધા કૃષ્ણ કી દીવાનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સર્વ અનિષ્ટ દૂર કરી શુભ કરતા કેટલાક કલ્યાણકારી મંત્રો વિશે જણાવવાની છું, તો તમે સાંભળજો. પ્રાતઃકાળે વહેલા ઉઠી નાહી ધોઈને આમાંથી ગમે તે એક મંત્રનો જાપ કરવાથી ગ્રહોનું નડતર, સર્વ પ્રકારના કષ્ટો તથા મુસીબતો ટળે છે તથા નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે અને એ માનવી સુખ સમૃદ્ધિ અને સંપત્તિને વરે છે તથા તેને કુળવાન અને ગુણવાન સંતતિ પ્રાપ્ત થાય છે. ગણપતિ મંત્ર ઓમ ગમ ગણપતયે નમઃ. શિવ મંત્ર ઓમ નમઃ શિવાય. વિષ્ણુ મંત્ર ઓમ નમો નારાયણ નમઃ. કૃષ્ણ મંત્ર ઓમ નમો ભાગવતે વાસુદેવાય નમઃ. રામ મંત્ર ઓમ રામ રામાય નમઃ. સૂર્ય મંત્ર ઓમ ધૃણિઃ સૂર્ય આદિત્ય નમઃ. હનુમાન મંત્ર ઓમ હનુમતે નમઃ. મહામૃત્યુંજય મંત્ર ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીય અમામૃતાત. ગાયત્રી મંત્ર ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. દેવી મંત્ર ઓમ દુર્ગાય નમઃ. લક્ષ્મીજીનો મંત્ર ઓમ શ્રી નમઃ. ચામુંડા મંત્ર ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્યે નમઃ. મિત્રો, આટલા મંત્રોના જાપ કરવાથી આપણા જીવનમાં આવનારા તમામ કષ્ટો દૂર થાય છે અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે, તેમજ જીવનમાં ધન ધાન્ય અને સુખ શાંતિ અઢળક મળી રહે છે.